નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોલ્ડન ચોકડીથી કપુરાઈ ચાર રસ્તા સુધીના તમામ દબાણોનો સફાયો કરવામાં આવ્યો છે, જેને લઈને રસ્તા પર આવતા તમામ લારી ગલ્લા તેમજ ઝૂંપડાઓને હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. વડોદરા શહેરની ગોલ્ડન ચોકડીથી કપુરાઈ ચાર રસ્તા સુધીના તમામ દબાણોનો સફાયો તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. રસ્તા પર આવતા તમામ લારી ગલ્લા તેમજ ઝૂંપડાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમને અનુસંધાને તમામ રસ્તાઓ પરના દબાણો હટાવવામાં આવી રહ્યા છે, ત્યારે ગેરકાયદેસર ઉભા કરેલા ઝૂંપડાઓ તેમજ લારી ગલ્લાઓનો દબાણ શાખાની ટીમે પોલીસને સાથે રાખીને સફાયો કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.